હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ચાર રૂપિયાથી લઈ પાંચસો બાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો દસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ છસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અઢાર રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે બારસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે નવસો એકાસી રૂપિયાથી લઈ ચૌદસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ તેરસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો ચોતેર રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ એકવીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અઠ્યાવીસો એકાવન રૂપિયાથી લઈ ચાર હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણચાલીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે ઓગણીસો એકાવન રૂપિયાથી લઈ ચુમ્માલીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છત્રીસો એક રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ઓગણીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકાણું રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે સોળસો એક રૂપિયાથી લઈ બે હજાર એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકાવન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકવીસ રૂપિયા.
હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એકાસી રૂપિયાથી લઈ ચારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાવન રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ નવસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાણું રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાસી રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ સોળસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ એક હજાર છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ નવસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે નવસો છોતેર રૂપિયાથી લઈ બારસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છોતેર રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે આઠસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો એકાસી રૂપિયાથી લઈ એક હજાર એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો અગિયાર રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે ચારસો નેવું ચારસો સિત્તેર રૂપિયાથી લઈ પાંચસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક રૂપિયા.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છ્યાસી રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.